આપણે ચોરી ના કરવી જોઈએ, ખોટું ના બોલવું જોઈએ, ખોટું આચરણ ના કરવું જોઈએ. આવી દરેક સલાહ આપણા દાદા દાદી પાસેથી અને આપણા મમ્મી પપ્પા પાસેથી આપણે શીખતા આવ્યા છીએ. તેમ છતાં મને જણાવજો કે શું આપણામાંથી કોઈ સો ટકા એને અનુસરે છે? ના. કદાચ એટલા માટે કે જે પણ બાળક છે ને, એ કશું આપણે એને કહીએ તો કહેવાથી નથી શીખતું, પણ એ માતા પિતાના ચારિત્રને જોઈને એ વસ્તુઓ શીખે છે. મતલબ કે જેવા મમ્મી પપ્પા હશે, એમનું જેવું ચરિત્ર હશે, એમાંથી દેખી દેખી અને જોઈ જોઈને એ ચરિત્રને અપનાવવાની કોશિશ કરે છે. તો પેરેન્ટિંગનો એક સિમ્પલ સિદ્ધાંત છે કે તમારે જેવું બાળક જોઈએ છે ને, એવું બનવાની શરૂઆત કરી નાખો. માતા પિતા જેવા બનશે એવું જ એનું બાળક બનશે. તો આ જ કન્સેપ્ટને આપણે આપણી પુરાતન સંસ્કૃતિની ભાષામાં ગર્ભ સંસ્કાર કહીએ છીએ. તો એકવીસ November બે હજાર ચોવીસ ગુરુવારના રોજથી ફરીથી એક વખત અનલીશ the power of ગર્ભ સંસ્કાર, તમારી અંદરની પ્રચંડ શક્તિને જાણો નો પ્રોગ્રામ, જે કોર્સ છે એ લઈને આવી રહ્યા છીએ. તમે તમારું registration eight nine eight triple zero double eight zero five number ઉપર ફોનપે અથવા ગૂગલ પે કરીને કરાવી શકો છો. કોર્સની જે ફી છે એ છે ચાર હજાર નવસો નવ્વાણું રૂપીસ અને તમારું પેમેન્ટ તમે કરી નાખો પછી એ જ નંબર ઉપર તમે વોટ્સઅપ કરી અને એનો સ્ક્રીનશોટ મને મોકલી શકો છો. આ કોર્સમાં આવનારા દરેક માણસને The Art of Natural Birth book ફ્રીમાં આપવામાં આવશે. એની સાથે જ એક એ પણ ગેરંટી આપવામાં આવે છે કે જો આ કોર્સ પૂર્ણ કર્યા પછી, એના બધા જ સેશન લાઈવ જોઈન કર્યા પછી જો કોઈ માતાના મનમાં એ સંશય હોય કે આ જે ફીનું સ્ટ્રક્ચર રાખ્યું છે એના પ્રમાણમાં એને કંઈ વિશેષ નથી મળ્યું, તો હું દિલ સાથે કહું છું કે એમનું હંડ્રેડ પર્સન્ટ પેમેન્ટ એમને રિફંડ કરવામાં આવશે. કારણ કે આ કોર્સ એ માત્ર પૈસા ઉત્પન્ન કરવા માટેના એક સાધન તરીકે નથી લઈને આવે. આ કોર્સ એક વિશ્વનું સર્જન કરવા માટે, વિશ્વ નિર્માણ કરવા માટે લઈને આવ્યા છે. કારણ કે વિશ્વના નિર્માણની શરૂઆત વ્યક્તિના નિર્માણથી થાય છે. વ્યક્તિનું નિર્માણ પરિવારનું નિર્માણ કરે છે, પરિવારનું નિર્માણ સમાજનું નિર્માણ કરે છે, સમાજનું નિર્માણ રાષ્ટ્રનું નિર્માણ કરે છે અને રાષ્ટ્રનું નિર્માણ એ વિશ્વનું નિર્માણ કરે છે. તો આ કોર્સમાં આપ સૌ ચોક્કસ રજીસ્ટ્રેશન કરાવો. દરેક માતા પિતાને મારો અનુરોધ છે કે કોઈ પણ મહિનો ચાલતો હશે, તમે આ કોર્સ એનરોલ કરી શકો છો, કારણ કે માત્ર એક મહિનાનો કોર્સ છે. તમારો સાતમો આઠમો મહિનો હશે તો પણ તમે આ કોર્સમાં એનરોલ થઈ શકો છો અને તમારા બાળક માટે એક ઉત્તમ ભેટ તમે આપી શકો છો, કે જે ભેટ એક વખત ડિલિવરી થયા પછી તમે કરોડો રૂપિયા ખર્ચીને પણ નથી પ્રાપ્ત કરી શકતા. Thank you.